5 વર્ષ પહેલા સુરતમાં બની હતી રાજકોટ જેવી ઘટના. તક્ષશિલા કાંડમાં 22 બાળકોએ જીવ ગુમાવ્યો હતો. આજે પણ હતભાગી પરિવારને ઊંઘ નથી આવતી. પીડિત પરિવારે રોષ ઠાલવ્યો કે જો સુરતની ઘટનામાંથી બોધપાઠ લીધો હોત તો રાજકોટમાં અગ્નિકાંડ ન સર્જાત. તક્ષશિલા અગ્નિકાંડમાં દીકરી ગુમાવનાર પિતાએ આક્રોશ વ્યક્ત કર્યો કે એસઆઈટીની રચના માત્ર નાટક છે. તક્ષશિલા કાંડ બાદ પણ એસઆઈટીની રચના કરાઈ હતી, પરંતુ આજે આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે.
જો આ તક્ષશિલા વખતે આ લોકોએ ધ્યાન આપીને 6 મહિનાની અંદર ભ્રષ્ટાચારીઓને પકડીને જો સજા કરી હોત ને, તો આ વારંવાર જે ઘટના બને છે એ ના બને. તો મારે તંત્રને એમ કહેવું છે, દર ઘટના વખતે તમે એક જ સ્ટેટમેન્ટ આપશો, સંવેદના વ્યક્ત કરશો, કોઈ મતલબ નથી. સાચી સંવેદના ત્યારે જ ગણાશે જ્યારે ટૂંક સમયમાં આ લોકોને, પીડિત પરિવારોને ન્યાય અપાવો. 4 લાખ આપી દીધા, ન્યાય નહીં મળી જાય. એક જીવની માત્ર 4 લાખ કિંમત ગણો છો, શરમ આવી જોઈએ.